જે જે ચીજ વસ્તુ આપણે લાવ્યા છીએ એકવાર ભાઈબંધ મિત્રોને બતાવી દઈએ. દોસ્તો, હું પહોંચી ગયો છું અત્યારે હંસાબેન બાબુભાઈ પટેલના ઘરે. નિરાધાર છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડીની મદદ કરવાનો ભાવ રાખીએ છીએ. હંસાબેનના ઘરે, હંસાબેનનું અહીંયા રહેવાનું છે અત્યારે આવાસમાં, ત્યાં હું પહોંચી ગયો છું ઉત્તરાયણ વિસ્તારની અંદર. અને આ જે સેવા આપે છે દોસ્તો, આ સેવા હું નથી આપતો. 5થી 7 મિત્રો છે જે સેવા આપે છે. હું તો બસ આંગળી ચીંધું છું. મિત્રોએ કીધું તમારા ગ્રુપમાં કોઈ વ્યક્તિને તકલીફ હોય તો અમને જાણ કરજો. મિત્રો એમનું નામ આપવાનું ના પાડે છે, પણ જે મિત્રો છે એ આપણા કાઠિયાવાડી ભાઈઓ છે. દોસ્તો, ખૂબ આનંદ થાય છે કે આવી સેવા આપે છે. બાકીનો સામાન આપણો ક્યાં છે ભાઈ? બાકીનો ઘઉંનો કટ્ટો ને તેલનો ડબ્બો નહીં ગોડાઉનમાં જ લેવાનો. સારું, ચાલો. રિક્ષામાં સામાન ભરાવી દીધો છે દોસ્તો, જે આપણે કીટ આપવાની છે. ધીમે ધીમે કાઢો કનુલાલ, કાઢો. આ સુમન મંદિર આવાસ જોયું નહોતું કનુલાલ? હાલો, કાઢી લ્યો સામાન બધો. મળી ગયો ને? સરસ. હા, બોલો, મૂકી ત્યાં મૂકી દો, ત્યાં મૂકી દો, ત્યાં મૂકી દો. અંદરથી કાઢો. દોસ્તો, હંસાબેન બાબુભાઈ પટેલના ઘરે હું પહોંચી ગયો છું. કાઢો કાઢો, ધીમે ધીમે કાઢો. એમને જે આપણે કરિયાણાની કીટ આપવાની છે. દોસ્તો, હંસાબેન બાબુભાઈ પટેલ ભાવનગરના નિવાસી છે, હાલ સુરત રહે છે અને ગંગાસતી બેન ઘણા ટાઈમથી એકલવાયુ જીવન જીવે છે. દોસ્તો, એમના માટે નાની એવી ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેવી નાની એવી કીટ લઈને આવ્યા છે. અને આ કીટ આપનાર વ્યક્તિ બીજા કોઈ છે હો. આ હેતલ કુમાર નથી, હું તો ખાલી નિમિત્ત બન્યો છું, આંગળી ચીંધું છું કે હંસાબેનની પરિસ્થિતિ વીક છે, તો એ મિત્રોએ હેલ્પ કરી છે, એ મિત્રોએ નામ આપવાની ના પડે છે. દોસ્તો, આમાં ઘરવખરીની વસ્તુ, ચીજ વસ્તુઓ બધી જ આની અંદર આવી જાય છે, તમે જોઈ શકો છો. હવે હંસાબેનને આપણે બે વાત હંસાબેન સાથે કરીએ. હંસાબેન, જય શ્રી કૃષ્ણ. મૂળ વતન તમે કયું કીધું?
ભાવનગર.
ભાવનગર કીધું. તમારી ઉંમર કેટલી છે બા?
63 વર્ષ.
63 વર્ષની ઉંમર છે. અને એકલા રહો છો તમે આ જગ્યા ઉપર?
હા, એકલા રહીએ છીએ.
આ જગ્યા ઉપર રહો છો, ભાડાની જગ્યા છે કે ઘરની છે?
ભાડેથી રહીએ છીએ.
ભાડેથી રહો છો. આ જગ્યાનું ભાડું અંદાજિત કેટલું છે હંસાબેન?
4000 છે.
4000 રૂપિયા ભાડું છે. બીજું?
મેન્ટેનન્સ 500, 400 રૂપિયા.
હા, તો આ બધું કોણ ભરે છે હંસાબેન, તમે એકલા રહો છો?
મોટી દીકરી અમારી.
હે?
અમારી મોટી દીકરી.
મોટી દીકરી. દીકરા દીકરીમાં તમારે કેટલા છે હંસાબેન?
અમારે ત્રણ છે, એક ગુજરી ગઈ છે ને એક વહી ગઈ છે.
હા હા. અને જે મોટી દીકરી છે એ તમારું ધ્યાન રાખે છે.
મોટી દીકરી છે અમારે.
મોટી દીકરી તમને મદદરૂપ થાય છે.
હા.
એ તમારા માટે દીકરી નહીં, દીકરો છે. હંસાબેન તમારું કેટલું બધું ધ્યાન રાખે છે, કારણ કે એનો પણ પરિવાર ચાલે છે, એનું પણ ત્યાં બધું કામકાજ કરવાનું અને સાઈડમાં તમારી દેખરેખ કરે છે દીકરી તમારી. તમારી દીકરીનું નામ કહેશો હંસાબેન?
જાનકીબેન.
બરાબર છે, કારણ કે મેં વાત સાંભળી હતી કે જાનકીબેન છે રાત દિવસ મહેનત કરીને શું કરે છે કામ કયો તો?
રાત દી કરે છે, કાલે 2 વાગ્યા સુધી કરતા હતા. પોલિટિક્સ કરે છે.
હા હા, મશીન ચલાવે છે, મહેનત કરે છે અને બાને ટેકારૂપી થાય છે.
ટેકા લે છે આમ.
ઘણા મિત્રોને પ્રશ્ન આવશે કે હંસાબેનજી આ જગ્યાની અંદર રહે છે, ત્યાં ભાડું એટલું બધું છે, આ તે, તો પૈસા ક્યાંથી લાવતા હશે? પણ એક દીકરી મદદરૂપ થાય છે.
દીકરી પૂરું પાડે છે અમારે.
દોસ્તો, દીકરી એટલે લક્ષ્મીનો અવતાર. અને આ જે હંસાબેનની વાતો હું સાંભળું છું એની ઉપરથી ખરેખર દીકરીના જેટલા વખાણ કરીએ ને એટલા ઓછા છે. દીકરી તો સાસરે જતી રહી છે, પણ તે હા,
એમના પપ્પા ગુજરી ગયા ને ત્યારે દવાખાના દોડા દોડી એ જ કરતી હતી. અમુક અમુક ડૉક્ટર કે બેટા તું દીકરો છે, ગમે જે જરૂર હોય ને એ કે પૈસાથી મૂંઝાતી નહીં બેટા, એ ભલે અમે બાટલાના લોહીના બાટલાના પૈસા દઈશું એમ ડૉક્ટર કહે છે.
વાહ ભાઈ વાહ, બરાબર છે. હંસાબેન, તમારા જીવનમાં દુઃખ, હંસાબેન તમારા જીવનમાં દુઃખ છે હું સમજુ છું, બરાબર છે કે તમારી ઉપર દુઃખ છે, કોઈ આધાર નથી, સંતાનમાં તમારે દીકરો નથી, બહુ અગવડતા પડે છે, પણ તમારી દીકરી છે એ જ તમારા માટે દીકરો છે.
દીકરો છે અમારા,
રાત દિવસ મહેનત કરીને, કારણ કે એ સાસરિયામાં છે, આ સાસરામાં છે, ત્યાં રાત દિવસ મશીન ચલાવીને તમને મદદરૂપ બને છે, બે પૈસા તમને આપે છે, જેથી કરીને તમારું અહીંયા ગુજરાન ચાલે.
સાસરા છે. ગમે તેવું જરૂર તો દવાખાને લઈ જાય, શાકભાજી લાવી દે, ટિફિન આપી જાય, જમીન આપણે ગમે ત્યાં ખાવાનું આપી જાય, ટિફિન.
શું કહો છો? ટિફિન આપી જાય.
ગમે ત્યાં શાકભાજી દઈ જાય છે, લોટ દળાઈ જાય છે.
વાહ ભાઈ વાહ,
કંઈ માંદા હાજર પડ્યો તો અહીંયા 2 દી રોકાઈ જાય છે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, આનંદ થાય છે. જાનકીબેન, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે તમારા માતાજીનું આટલું બધું ધ્યાન રાખો છો. માતાજી ભલે તમારાથી દૂર રહે છે, પણ તમે એની પૂરેપૂરી તકેદારી કરો છો. અને દોસ્તો, આપણો હેતુ એક જ છે. ઘણા ખરા મિત્રો કહે છે કે હેતલકુમાર, તમે આ વિડીયોના માધ્યમથી આ બધું બતાવો છો, જે આપો છો એ બતાવવાનું ન હોય ભાઈ, સેવા આપવી હોય તો. પણ મારી વાત સાંભળો, આજે 5 થી 7 મિત્રો છે એ સેવા આપે છે. એ મિત્રો એ નામ આપવાની ના પાડે છે, એ તો બસ દિલથી સેવા આપે છે. હું પાત્ર લઈને ગયો કે હંસાબેન બાબુભાઈ પટેલની પરિસ્થિતિ વીક છે, નિરાધાર છે, આગળ પાછળ કોઈ નથી, એકલા રહે છે, એમને મદદ કરવાની છે. તો હસતા હસતા મિત્રોએ કીધું, હેતલકુમાર, આવું કંઈ પણ કામકાજ હોય તો અમને જણાવજો.
ને મને ગમે તે ઉપાધિ આવે ને દીકરીને ફોન કરું ને પાડોશી બધા ફોન કરે.
શું કહો છો? હે? હા, પાડોશી ફોન કરે.
હા, એ બચારા આવીને લઈ જાય છે મને દવાખાને.
હા, શું દવાખાને લઈ જાય છે.
હા, ગમે તે ઉપાધિ હોય ને કે આપણે.
હું હંસાબેન છેલ્લા 2 દિવસથી તમારે ત્યાં આવવા માંગતો હતો, પણ તમે કંઈક બીમાર પડ્યા હતા.
હા, દવાખાને હા, આજે સવારે
તમારી દીકરીને ઘરે જતા ને તમે? બરાબર છે.
હા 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 તો દોસ્તો, સેવાના હેતુથી અમે વિડીયો બનાવીએ છીએ. આ વિડીયો તમને પસંદ આવે તો બીજા ગ્રુપ સર્કલમાં શેર કરજો. તમે જેટલો મેક્સિમમ વિડીયોને શેર કરશો ને દોસ્તો, છેલ્લે સુધી તમે જોયો હોય તો પાંચ વ્યક્તિઓને આવી સેવા કરવાની ઈચ્છા થશે અને પાંચ નિરાધાર વ્યક્તિઓને મદદરૂપ થશે. હું બસ એક સેવાના હેતુથી જ વિડીયો બનાવું છું કે આ વિડીયો મેક્સિમમ લોકોને શેર કરજો. મારી ચેનલ છે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની અંદર hetalkumar savaliya નામથી. હંસાબેન, જય શ્રી કૃષ્ણ. કંઈ કામકાજ હોય તો અમને જણાવજો. અને દોસ્તો, હા, ખાસ છેલ્લી વાત કે આ ટાઈપની તમે જો મદદ આપવા માંગતા હો, કોઈના સુધી અન્નનો દાણો પહોંચાડવા માંગતા હો, તમારી પાસે કોઈ પાત્ર ન હોય તો અમે પાત્ર આપીશું તમને. બરાબર છે? કેમ હંસાબેન છે તો અમને ખ્યાલ હોય છે કે એમને આગળ પાછળ મદદ કરે એવું કોઈ વ્યક્તિ નથી. તો મને મેસેન્જરમાં મેસેજ કરજો, મારો સંપર્ક કરજો. તમે જે કંઈ આપવા માંગશો યોગ્ય પાત્ર સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું.